હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આજના વિડીયોની અંદર આપણે તેરમા ચેપ્ટર આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ બે જોઈશું. તેર પોઈન્ટ બે ની અંદર જે આવૃત્તિ વિતરણ તમને આપેલું છે, આ આવૃત્તિ વિતરણનો મધ્યક અને બહુલક મેળવવાનો છે. તો બહુલક કેવી રીતે મેળવવો એ હવે તમને બધાને આવડે છે, એટલે બહુલક તમે જાતે મેળવી લેજો. આ મધ્યક તમને આવડે છે એટલે મધ્યક તમે જાતે મેળવી લેજો. અત્યારે આપણે આ દાખલાનો બહુલક કેવી રીતે મેળવવો એ બહુલક મેળવવો. બહુલક મેળવવા માટે આ કોષ્ટક તમારે બનાવવાનું નથી, સીધું જ તમારે ગણતરી. મધ્યક મેળવવાનું હોય ત્યારે કોષ્ટકની જરૂર પડશે આપણે જવાબ લખતી વખતે. જ્યારે બહુલક મેળવવાનું હોય ત્યારે જવાબ લખતી વખતે આ તમારે કોષ્ટક બનાવવાનું નથી. સૌથી પહેલા તમારે આની અંદર જે આ આવૃત્તિ આપેલી છે બધી, એ આવૃત્તિની અંદર જે મોટામાં મોટી આવૃત્તિ છે, તો સૌથી મોટી આવૃત્તિ ત્રેવીસ છે. તો દાખલાની શરૂઆત ક્યાંથી કરવાની? મૂળ આપણું બહુલક મેળવવા માટેનું સૂત્ર Z બરાબર L વત્તા F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two અને એને ગુણ્યા H. આ વર્ગીકૃત માહિતીનો બહુલક મેળવવો હોય તો આ બહુલક મેળવવા માટેનું સૂત્ર અને આ બધી કિંમત કેવી રીતે મળે એ આપણે જોઈએ. તો અહીંયા આ L છે એટલે કે બહુલકીય વર્ગની અધઃ સીમા. તો હવે બહુલકીય વર્ગ નક્કી કેમ કરવો? તો આની અંદર જે સૌથી મોટી આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ ત્રેવીસ છે. તો સૌથી મોટી આવૃત્તિ ત્રેવીસ છે, તો ત્રેવીસ કઈ આવૃત્તિ, કયા વર્ગનો, કયા વર્ગની આવૃત્તિ છે? તો ત્યાં એ પાંત્રીસ પિસ્તાલીસ ના વર્ગની આવૃત્તિ છે, એટલે સૌથી મોટી આવૃત્તિ ધરાવતો વર્ગ છે. આપણે આને બહુલકીય વર્ગ ગણવાનો, બધું લખવાનું છે કે માટે બહુલકીય વર્ગ, બહુલકીય વર્ગ પાંત્રીસ પિસ્તાલીસ નો થશે. અને આની અંદર આ L છે, L એટલે બહુલકીય વર્ગની અધઃસીમા. આ બધા વર્ગ છે એમાં ગમે તે વર્ગની અધઃસીમા નહીં, બહુલકીય વર્ગની અધઃસીમા. અને બહુલકીય વર્ગ આપણે કેવી રીતે મેળવવાનો? સૌથી મોટી આવૃત્તિ ધરાવતો વર્ગ છે એને આપણે બહુલકીય વર્ગ ગણવાનો. તો માટે આપણી આ L એટલે બહુલકીય વર્ગની અધઃસીમા, તો L બરાબર આ પાંત્રીસ પિસ્તાલીસ નો વર્ગ છે, એમાં જે નાની સંખ્યા છે એ અધઃસીમા થશે, એટલે આપણી L ની કિંમત પાંત્રીસ.
ત્યારબાદ આ પ્રમાણે આપણે કિંમત લખીએ, આ ક્રમમાં લખવી હોય તો ત્યાં પહેલા એફ વન છે, પછી એફ ઝીરો છે, પછી એફ ટુ અને ત્યારબાદ h. H આપણને ખબર છે, h એટલે કે વર્ગ લંબાઈ, જે આપણે તેર પોઈન્ટ એક ની અંદર પણ મધ્યક મેળવતી વખતે આપણે જોયું છે. તો હવે આની અંદર જે સૌથી મોટી આવૃત્તિ છે એને એફ વન ગણવાનું, સૌથી મોટી આવૃત્તિ એફ વન, પછી એના ઉપરના ભાગમાં જે આવૃત્તિ છે એને એફ ઝીરો અને નીચેના ભાગમાં જે આવૃત્તિ છે એને એફ ટુ. એટલે કે આ એફ ઝીરો અને આ એફ ટુ, એટલે કે આપણે ક્રમની અંદર મોટી આવૃત્તિ છે, મોટી આવૃત્તિને આપણે એફ વન કહેવાનું. એના આગળના ભાગમાં એટલે કે ઝીરો એક બે ક્રમમાં ઝીરો એક બે ઝીરો એક બે એટલે કે એફ ઝીરો, એફ વન અને એફ ટુ. તો એફ વન ની કિંમત આપણી પાસે ત્રેવીસ, એફ ઝીરો ની કિંમત એકવીસ, એફ ટુ ની કિંમત ચૌદ અને h એટલે કે વર્ગ લંબાઈ. તો પહેલા વર્ગના બંને આંકડાની આપણે બાદબાકી કરીએ, પંદર માંથી પાંચ બાદ કરીએ તો બાદબાકી આપણને દસ મળશે. એટલે આ દાખલાની અંદર વર્ગ લંબાઈ દસ થશે. હેતુલક્ષી પ્રશ્નની અંદર માનો કે આમાંથી તમને સૂત્ર તમને આપેલું એક ગુણની અંદર આ સૂત્ર આપેલું, તમને કહેવામાં આવે કે આમાં L એટલે ખાલી જગ્યા, તો L એટલે બહુલકીય વર્ગની અધસીમા. એ જ રીતે પૂછે કે H એટલે ખાલી જગ્યા, તો H એટલે વર્ગ લંબાઈ. તો હવે આ સૂત્રની અંદર બધી કિંમત મૂકીને આપણો સાદુરૂપ આપીએ એટલે આપણને આ દાખલાનો બહુલક મળશે. તો L બરાબર છે પાંત્રીસ, F one F one બરાબર ત્રેવીસ માઇનસ F zero, F zero ની કિંમત એકવીસ ભાગ્યા બે ગુણ્યા એફ વન એટલે કે ત્રેવીસ માઇનસ એફ ઝીરો એટલે એકવીસ અને માઇનસ એફ ટુ, તો એફ ટુ ની કિંમત છે ચૌદ અને એને ગુણ્યા h વર્ગ લંબાઈ છે આ દાખલાની અંદર દસ. તો પાંત્રીસ ત્રેવીસ માંથી એકવીસ બાદ કરી એટલે આપણને બાદબાકી મળશે બે. છેદની અંદર આ બધાનું સાદુરૂપ આપીને સીધો જ એક આંકડો મૂકી દઈએ. અહીંયા બે ગુણ્યા ત્રેવીસ એટલે કે છેતાલીસ થશે. છેતાલીસ માંથી આપણે એકવીસ બાદ કરીએ તો આપણને પચીસ મળશે અને પચીસ માંથી ચૌદ બાદ કરીએ એટલે કે અગિયાર થશે અને પાછળ હજી ગુણ્યા દસ છે. અહીંયા પાંત્રીસ બે ગુણ્યા દસ કે એમાં છેદ ઉડતા નથી તો ગુણાકાર કરી નાખે, દસ ગુણ્યા બે એટલે વીસ થાય અને વીસ ભાગ્યા અગિયાર. તો અહીંયા વીસ ને અગિયાર વડે ભાગવાના છે, તો વીસ ભાગ્યા આપણે અગિયાર કરીએ તો અગિયાર એકા અગિયાર, વીસ માંથી અગિયાર બાદ કરીએ એટલે કે નવ. હવે આપણી પાસે આંકડા છે એટલે પોઈન્ટ આવશે, એ શૂન્ય મૂકીએ એટલે અગિયાર આઠ અઠ્યાસી, બે વધશે, ઉપરથી શૂન્ય ઉતારીએ તો અગિયાર એકા અગિયાર, એટલે કે નવ વધશે. તો આ રીતે આપણને વીસ ભાગ્યા અગિયાર એટલે આપણને એક પોઈન્ટ એક્યાસી મળે. તો પાંત્રીસ વત્તા એક પોઈન્ટ એક્યાસી એટલે કે છત્રીસ પોઈન્ટ એક્યાસી થશે. પોઈન્ટ પછી માનો કે એક આંકડો રાખવો હોય તો છત્રીસ પોઈન્ટ આઠ, કે જે આંકડો કાઢી એ આંકડો પાંચ કરતા નાનો હોય તો કાઢી નાખવાનો, જો પાંચ કે પાંચ કરતા મોટો હોય તો આગળ ઉપરી ઉમેરી દેવાનો. તો આ દાખલાની અંદર આપણને મધ્ય કિંમત આપણને મળશે આશરે છત્રીસ પોઈન્ટ આઠ.